વડસરમાંથી એનડીઆરએફ તેમજ વડોદરા ફાયર બ્રિગેડના જવાનો દ્વારા બાવીસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા હતા વડસરમાં પાણી ભરાવાના કારણે સોસાયટીમાં ફસાયેલા લોકોને સલામત બહાર કાઢવાનું અભિયાન બીજા દિવસે પણ એનડીઆરએફના જવાનો અને ફાયર બ્રિગેડના જવાનો દ્વારા જારી રાખવામાં આવ્યું હતું જેમાં બાવીસ વ્યક્તિને બોટમાં બેસાડી બહાર કાઢવામાં આવી હતી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે પણ વળસરમાંથી લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે ગઈકાલે ગુરુવારે સ્થાનિક તંત્ર અને એનડીઆરએફ દ્વારા વળસરમાંથી કુલ એકસો બે વ્યક્તિને સ્થળાંતરિત કરી આશ્રયસ્થાનમાં રાખવામાં આવી હતી જેમના માટે કોર્પોરેશન દ્વારા ભોજન સહિતની વ્યવસ્થા કરવામાં આવી હતી આપત્તિ વ્યવસ્થાપન નિયંત્રણ કક્ષ પાસેથી પ્રાપ્ત થયેલી માહિતી અનુસાર ગુરુવાર સુધીમાં કુલ બસો બાસઠ વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કુલ એક હજાર આઠસો વ્યક્તિને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા આ લોકો માટે ભોજન સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી હતી દરમિયાન આજે શુક્રવારે સવારે પણ વરસાદમાંથી નાગરિકોને સલામત રીતે બહાર કાઢવાની કામગીરી એનડીઆરએફ દ્વારા જારી રાખવામાં આવી હતી એનડીઆરએફના એક દસ્તાએ વળસર કુલ સોળ લોકોને રેસ્ક્યુ કર્યા હતા જેમાં પાંચ પુરુષ છ મહિલા ચાર બાળકોને એક નવજાત બાળકનો સમાવેશ થાય છે